અંતરિક્ષ પરી સુનિતા વિલિયમ્સ હાલ ગુજરાતની મુલાકાતે છે. ગુજરાતના ત્રણ દિવસના પ્રવાસ દરમિયાન બીજા દિવસે તેમણે ગાંધીનગરના ઉવારસદમાં યુનાઈટેડ સ્કૂલ ઓફ બિઝનેસ ખાતે યુવાઓ અને બાળકો સાથે વાર્તાલાપ કરીને અંતરિક્ષ યાત્રા દરમિયાનના તેમના અનુભવોની ચર્ચા કરી. તેમણે કહ્યું કે space સ્ટેશન જાણે તેમનું બીજું ઘર બની ગયું છે. છ મહિના અવકાશમાં રહ્યા બાદ પૃથ્વી પર વેકેશન માણવા આવ્યા હોય તેવો અનુભવ થઈ રહ્યો છે.
It was pretty awesome how we can bring stuff up to the space station, including living things, people nowadays, and bring things back from the space station, including living things, in about four hours. So, like I said, uh, we're on the verge of building a new spacecraft to do even better and bigger things. Um, that's your generation. That's what you guys are doing. We're just using the space station right now as a test bed to get stuff ready for your generation that will leave low Earth orbit. So I'm really looking forward to the next twenty years and seeing what you guys are gonna be doing out there.
વિવિધ શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓએ સુનિતા વિલિયમ્સને તેમની અવકાશ યાત્રા સંબંધિત અનેક પ્રકારના પ્રશ્નો પૂછ્યા અને સુનિતાએ પણ એટલી જ સહજતાથી તમામ પ્રશ્નોના ઉત્તર આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું.
સુનિતા વિલિયમ્સે એવો જવાબ આપ્યો કે આ બધું મને એવો અંદાજો એ નહોતો કે હું એક એસ્ટ્રોનોટ બનીશ, પણ એના મમ્મી પપ્પાએ એમને સપોર્ટ કર્યો અને તેના લીધે તે આજે આ પોઝિશન પર છે.
મેં સુનિતા વિલિયમ્સજીને પ્રશ્ન પૂછ્યો હતો કે space માં ગયા પછી પાછા વળતી વખતે જે હેલ્થ રિલેટેડ કંઈ ચેન્જીસ આવે છે, તો એ બાબતમાં એમને શું કહેવાનું હતું? તો એમને ખૂબ સારી રીતે સમજાવ્યું હતું કે એમને ઘણા બ્લડ સેમ્પલ્સ બી ત્યાં જ્યારે space માં હતા ત્યારે કલેક્ટ કરીને રાખ્યા હતા, જે માઇનસ ડિગ્રીઝમાં સ્ટોર કરી રાખ્યા હતા, કે જે પાછા આવે ત્યારે ધરતી ઉપર લઈ આવાય અને પછી એનું ઇન્વેસ્ટિગેશન કરી શકીએ કે શું ચેન્જીસ આવે છે.
અવકાશ યાત્રા દરમિયાન ટીવી અને છાપામાં ફોટા જોઈને ખુશ થતા વિદ્યાર્થીઓ સુનિતા વિલિયમ્સને નજરે નિહાળી અને તેમની સાથે વાર્તાલાપ કરીને જાણે પોતે પણ અવકાશની દુનિયામાં ખોવાઈ ગયા હોવાની અનુભૂતિ કરી. કેમેરામેન સિદ્ધાર્થ આચાર્ય સાથે મયુર માકડિયા, V T V, Ahmedabad.